ખતરનાક વરસાદી સિસ્ટમ ગુજરાતથી માત્ર એકસો પચાસ કિલોમીટર દૂર છે. આવામાં ખરેખર ઇંચમાં નહીં પણ ફૂટમાં વરસાદના એંધાણ છે. કમ કે આ સિસ્ટમ જ્યાંથી પસાર થઈ ત્યાં ભયંકર પૂર અને ઘાતક સ્થિતિ સર્જાઈ છે. રાજસ્થાન, મધ્યપ્રદેશમાં જ્યાંથી સિસ્ટમ પસાર થઈ ત્યાં ભયંકર સ્થિતિ સર્જાઈ છે. હજુ પણ વધારે ભયંકર વરસાદ આવશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પંદર ઇંચથી વધારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. આગામી છત્રીસ કલાક ગુજરાત માટે ભારે વરસાદનો ખતરો છે. અમદાવાદ, ભાવનગર, આણંદ અને વડોદરામાં સિસ્ટમ સક્રિય છે. અંબાલાલ પટેલે કહ્યું કે ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આવી સ્થિતિ યથાવત રહેશે. અઠ્ઠાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં અઠ્ઠાવીસ ઓગસ્ટ પછી વરસાદની ગતિ ધીમી પડશે. મધ્ય ગુજરાતમાં છથી આઠ ઇંચ, ઉત્તર ગુજરાતમાં બીજી છ ઇંચ વરસાદ, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં બીજી ચાર ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. ફરી ત્રીસમી એકત્રીસ ઓગસ્ટ બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ રહેવાની આગાહી છે. બીજી દસ સપ્ટેમ્બર ગુજરાતમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. બારમી પંદર સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી છે. આગામી છત્રીસ કલાક બહુ જ ડેન્જર છે. ખાસ કરીને અમદાવાદ, આણંદ, નડિયાદ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાઈ કાંઠા માટે આગામી છત્રીસ કલાક બહુ જ ભારે છે. આ તમામ જિલ્લા આગામી છત્રીસમી ચાળીસ કલાક માટે ડેન્જર ઝોનની સ્થિતિમાં છે. આ જિલ્લાઓને સુપર રેડ એલર્ટ આપી શકાય, કારણ કે આ જિલ્લાઓમાં હવે જે વરસાદ આવશે તે કેટલાક વર્ષોનો રેકોર્ડ તોડી નાખે તેવો વરસાદ લાવશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી આવી ગઈ છે. આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારેની વરસાદ અને જળબંબાકારની આગાહી તેમણે કરી છે. તેમણે બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને પોરબંદરના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં જળબંબાકારની આગાહી છે. મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની આગાહી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર યથાવત રહેશે. રાજ્યમાં વરસાદી માહોલ અઠ્ઠાવીસ ઓગસ્ટ સુધી યથાવત રહેશે. અઠ્ઠાવીસમી ઓગસ્ટ બાદ રાજ્યમાં વરસાદી જોર ધીમે ધીમે ઓછું થશે. આજે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓના રેડ એલર્ટ છે. અમદાવાદમાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, તો કચ્છ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે રેડ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતમાં આજે રેડ એલર્ટ છે. ઉત્તર ગુજરાતમાં વરસાદને લઈ યલો એલર્ટ અપાયું છે, તો મધ્ય ગુજરાતના ખેડા, પંચમહાલ, દાહોદ અને આણંદમાં રેડ એલર્ટ છે.
મધ્ય ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ અલર્ટ છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં અસાધારણ વરસાદની આગાહી કરાઈ છે. ગત ગુજરાતમાં ચોવીસ કલાકમાં ટંકારામાં સૌથી વધુ ચૌદ ઇંચ વરસાદ છે. વડોદરા સહિત દસ જિલ્લામાં બાર ઇંચથી વધુ ખાબક્યો.